હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમને બધા મારી ચેનલ આશા કિચનમાં. આખા મરચાં ભજીયા ભૂલાવી દે તેવા નવી જ રીતે ભરેલા મરચાં બનાવીશું. શાકની જરૂર ન પડે તેવા અને રોટ અને રોટલી વગર અને ચટણી કે કેચઅપ સાથે ખાઈ શકાય એવા ટેસ્ટી બનશે. રોજના એકના એક શાક ખાઈ કંટાળી ગયા હોય તો આ ખૂબ જ ઓછી મહેનતમાં સુપર ટેસ્ટી મરચાં બનાવી શકો છો. મરચાં બનાવવાની એવી રીત હું તમને જણાવીશ કે મરચાં કૂક થયા થઈ જશે પણ બિલકુલ સોગી નહીં થાય, તો તેનો દેખાવ અને ખાવામાં બંનેમાં જોરદાર એવા મરચાં બનીને તૈયાર થશે. અને એ ચાલો આપણે એવા કાઠિયાવાડી મરચાં બનાવવાનું શરૂ કરીએ. તેને માટે મેં અઢીસો ગ્રામ જેટલા મોરી વેરાયટીના મરચાં આવે છે તે મરચાં લીધા છે. અને જો તમે તીખું પસંદ કરતા હોય તો તીખી વેરાયટીના મરચાં તે પણ લઈ શકો છો. અને આ ભરેલા મરચાંમાં આ મરચાં લેવાના હોય છે મોરા એવા. હવે આપણે આ મરચાંને છે તે કટ લગાવી લેશું અને મરચાંમાંથી છે આપણે બિયાનો ભાગ અને નસોનો ભાગ છે તે કાઢી લેશું. ઘણા લોકો કહેતા હોય છે કે મરચાંથી એસિડિટી થાય છે. મરચાંથી એસિડિટી નથી થતી. મરચાંની અંદર જે રહેલા બીજ અને નસોનો ભાગ હોય છે તેનાથી આપણે એસિડિટી થાય છે. મરચાંનો ભાગ અને મરચાંનો ભાગ અને બિયાનો ભાગ આપણે કાઢી નાખશું તો એસિડિટી નહીં થાય. હવે છે તેવી જ રીતે મેં બધા જ મરચાંમાંથી છે બિયાનો ભાગ અને નસોનો ભાગ છે તે કાઢી લીધો છે. હવે એક પેન લેશું, એમાં બે ચમચી જેટલા મગફળી લીધી છે. તેને સરસ રીતે સરસ રીતે રોસ્ટ કરી લેવાની છે. જો તમારી પાસે રોસ્ટ કરેલા મગફળીના દાણા હોય તો તમે આ આ સ્કીપ કરી શકો છો. હવે આપણે મગફળીના દાણા સરસ રીતે થઈ ગયા છે, તેને હવે કાઢી લેશું ડીશમાં. હવે એ જ પેનમાં આપણે છે બે ચમચી જેટલા મેં તલ લીધા છે. હવે તેમાં છે એક ચમચી જેટલી વરિયાળી લીધી છે. જો તલમાં આપણે આ વરિયાળી એડ કરીશું તો શાકની ફ્લેવર છે ઉભરાઈને બહાર આવશે અને સુગંધ પણ બહુ સરસ એવી આવશે. તલ છે આપણે ચટકવા લાગે ત્યાં લગી તેને સાતળવા છે. જો તલ અને વરિયાળી સરસ રીતે શેકાવા લાગે પછી તેને આપણે હવે તેને પણ આપણે હવે બહાર લઈ લેશું, કાઢી લેશું. તેને પણ આપણે એક પ્લેટમાં કાઢી લેશું. હવે એ જ પેનમાં છે આપણે થોડુંક એવું તેલ મૂકવાનું છે. બે ચમચી જેટલું તેલ મૂકીશું અને જે ચણાનો લોટ છે તે એડ કરી દઈશું અને ચણા લોટ છે તે આપણે શેકવાનો છે. હવે એ એડ કરી દઈશું અને ચણા લોટને છે તે સતત હલાવતું રહેવાનું છે. જ્યાં સુધી તેનો કાચો સ્વાદ ના વહી જાય ત્યાં સુધી આપણે શેકતા રહીશું અને કલર ચેન્જ ના થાય ત્યાં સુધી આપણે આ ચણા લોટ છે તે શેકવાનો છે. કલર છે થોડોક એવો જો ચેન્જ થવા લાગ્યો છે. અને મારો વીડિયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, ચેનલ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. જો સરસ એવો આપણો લોટ છે તે શેકાવા લાગ્યો છે, તેને પણ હવે આપણે એક પ્લેટમાં કાઢી લેશું.
ફ્રેન્ડ્સ, આ રીતે તમે એકવાર જો મરચાં બનાવી લીધા તો તમે વારંવાર મરચાં બનાવવાનું પસંદ કરશો. હવે એક મિક્સર જાર લઈ લીધું છે, તેમાં જે આપણે મગફળીના દાણા હતા તેને મેં છાલ હટાવીને સાફ કરી લીધા છે, તે એડ કરી દઈશું. અને તલને વરિયાળી જે આપણે શેકેલા હતા તે એડ કરશું. અડધા છે તે એડ કરી દઈશું, અડધા છે તે આપણે બચાવીને રાખી દઈશું, આગળ છે તે આપણે ઉપયોગમાં લેવાના છે. હવે તેને આપણે મિક્સર જાર છે તે બંધ કરીને તેને ક્રશ કરી લેશું. સરસ એવો પાવડર બનાવી લેવાનો છે. જો સરસ એવો આપણે બની ગયો છે. જો આવી રીતે દરદર એવો બની ગયો છે. જે આપણો ચણા લોટ શેકેલો હતો તેમાં પછી આપણે જે આ પાવડર બનાવ્યો છે તે એડ કરી દઈશું. હવે છે તે આપણે તેમાં થોડાક મસાલા આપણે બનાવી લઈએ. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર છે તે એડ કરી દઈશું. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર લીધો છે તે એડ કરી દઈશું. એક ચમચી જેટલું નમક એડ કરીશું સ્વાદ પ્રમાણે. હવે એ એક ચમચીથી અડધી ઓછી એવી આપણે હળદર એડ કરીશું અને અડધી ચમચી જેટલી હિંગ હિંગ છે તે એડ કરી દઈશું. અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. ગરમ મસાલો ઓપ્શનલ છે, જો તમને પસંદ હોય તો તમે એડ કરી શકો છો, સ્કીપ પણ કરી શકો છો. હવે મોટી એક ચમચી જેટલો મેં દેશી ગોળ લીધો છે તે એડ કરી દઈશું. ગોળ એડ કરવાથી સરસ એવો આપણો મસાલો બને છે, બાઇન્ડિંગ બાઇન્ડિંગવાળો. એની જગ્યાએ તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. એક લીંબુ લીધું છે અડધું, તે એડ કરી દઈશું. હવે લીલા ધાણા લીધા છે અડધી વાટકી જેટલા, તે એડ કરી દઈશું. હવે થોડુંક આપણે તેલ લેશું, તે એડ કરી દઈશું, જેથી આપણો મસાલો સરસ એવો બને. બધો મસાલો છે સરસ એવો મિક્સ કરી દેવાનો છે. હાથની મદદથી સરસ એવો મિક્સ થઈ ગયો છે અને તમે ચેક કરીને કંઈ વધઘટ હોય તો તમે તેમાં ઉમેરી શકો છો. જો આપણો મસાલો સરસ એવો બની ગયો છે, જો આવું બાઇન્ડિંગ આપે એવું થઈ ગયું છે. મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે છે મરચાં લઈ લેશું અને આ મરચાંમાં છે ત્યાં મસાલો આપણે ભરી દઈશું. અને મસાલો ભરવામાં જરા પણ લોપ કરવાનો નથી. સરસ એવો મસાલો આપણે દાબીને સરસ એવો વધારે ભરવાનો છે. જો સરસ એવો મસાલો આપણે ભરશું તો ખાવામાં પણ મજા આવશે, તેવા મરચાં આપણે બનશે. તેમાં જરા પણ કંજૂસી કરવાની નથી. જો મરચાંમાં સરસ એવો મસાલો ભરાઈ ગયો છે, તેવી જ રીતે મેં બધા મરચાં છે તે ભરી દીધા છે. અને મસાલો છે તે આપણે બચાવીને રાખવાનો છે. બચે ને તો પણ થોડોક આપણો મસાલો છે તે બચાવીને રાખવાનો છે. હવે એક પેન લીધું છે, તેમાં ત્રણ ચમચી જેટલું તેલ લીધું છે. તેલ સરસ ગરમ થવા આવે એટલે મેથીના દાણા લીધા છે. જો મેથીના દાણા તમને પસંદ ના હોય તો પણ ચાર પાંચ દાણા તો નાખવાના છે, તેનાથી ફ્લેવર બહુ સરસ એવી આવે છે.
જો તેલ સરસ ગરમ થઈ ગયું છે, એમાં એક ચમચી જેટલી રાઈ એડ કરીશું. એક ચમચી જેટલું આખું જીરું લીધું છે તે એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું. અને હવે છે તે મેં આદુ મરચાંની પેસ્ટ બનાવી લીધી છે, એક ચમચી જેટલી, તે એડ કરી દઈશું. બધું સરસ રીતે એવી રીતે સાતળવાનું છે. હવે જે આપણા મરચાં છે તે ભરેલા છે તે મરચાં બધા જ આપણે પેનમાં છે સરસ રીતે એવી રીતે ગોઠવી લેવાના છે એક એક કરીને. હવે હવે પછી જે મરચાંને છે તેને આપણે છે થોડાક એવું પાણીથી છાંટીને આપણે તેને ઢાંકી દઈશું. બે મિનિટ સુધી ઢાંકી દઈશું. હવે ઢાંકણ છે તે ખોલી લેશું અને મરચાંને સરસ રીતે આપણે હલાવી લેશું. અને આપણે આમાં ઓછું તેલ વાપર્યું છે, વધારે તેલ નથી વાપર્યું, તે અને તેનાથી પણ આપણે મરચાં સરસ એવા બનશે. તો તેમાં છે આપણે પાણીનો છે ને છટકોર મારવાનો છે, ડાયરેક્ટ પાણી છે તે એડ નથી કરવાનું. જો આવી રીતે હાથની મદદથી છે તે આપણે પાણી છે ને છટકોર મારવાનો છે. હવે તેને આપણે ઢાંકણ ઢાંકી દઈશું બે મિનિટ સુધી, પછી પાછું ઢાંકણ ખોલી લેશું. તેવી જ રીતે પાછા મરચાંને આપણે છે સરસ રીતે એવી રીતે ફેરવી લેવાના છે અને પાછું છે આપણે પાણીનો છટકોર મારવાનો છે. છટકોર મારીને પાછું આપણે છે તે ઢાંકણ ઢાંકી દઈશું. ઢાંકણ ઢાંકીને બે મિનિટ સુધી કૂક થવા દેશું. ઢાંકણ ખોલી લેશું, પાછું ચમચીથી આપણે સરસ રીતે આવી રીતે હલાવી લેવાનું છે. એંસી ટકા જેટલા જ આપણે મરચાં છે તે કૂક કરવાના છે. જો ચાકુની મદદ ચેક કરી લે, એંસી ટકા જેટલા આપણા કૂક થઈ ગયા છે. આવી રીતે બે વાર કરવાનું છે. હવે જે આપણે મસાલો બનાવ્યો હતો તે મસાલો છે તે આપણે ઉપરથી સ્પ્રિંકલ કરી દઈશું. અને પછી પછી આપણે જે વરિયાળી અને તલ બચાવ્યા હતા તે પણ ઉપરથી આપણે સ્પ્રિંકલ કરી દઈશું. હવે તેને સરસ રીતે બધું મસાલા સાથે મિક્સ કરી દેવાના છે મરચાંને. હવે પાછું આપણે થોડોક પાણીનો એવો છટકોર મારી દઈશું, જેથી આપણો મસાલો સરસ એવો બધી રીતે કૂક થઈ જાય. જો આવી રીતે છટકોર મારવાનો છે, જેથી આપણો જેવો મસાલો છે સરસ એવો કૂક થઈ જાય. હવે તેને હલાવીને આપણે ઢાંકણ ઢાંકીને બે મિનિટ સુધી કૂક થવા દેશું. હવે ઢાંકણ ખોલી લેશું. જો આપણા મરચાં સરસ એવા બનીને તૈયાર થઈ ગયા છે. હવે ચમચીથી આપણે આવી રીતે ફેરવી લેશું. હવે આપણે ઉપરથી છે તે લીલા ધાણા છે તે સ્પ્રિંકલ કરી લેશું. તો તૈયાર છે એકદમ ટેસ્ટી તીખા તમતમતા એવા ભરેલા મરચાં. હવે તેને આપણે છે તે સર્વિંગ પ્લેટમાં છે તે કાઢી લેશું. જો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા બન્યા છે ને આપણા મરચાં. હવે તેને આપણે એક ડીશમાં લઈ લેશું. મારો વીડિયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટમાં જણાવજો. મારો વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયોમાં બસ આટલું. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી thank you for.